નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલા શહેરમાં છેલ્લા એક મહિનાથી સરકારશ્રીની જીયુડીસી યોજનાનું કામ ચાલી રહ્યું છે અને આ યોજના લોકોની સુખાકારી માટે સરકારશ્રીમાંથી મંજૂર થઈને આવેલ છે, પરંતુ જાણે કે કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની કરી અને આ યોજનાના જે લાભો અને જે નિયમો હોવા જોઈએ તે તમામ નિયમોનો ઉલાળ્યો કરી અને પોતાને વધુમાં વધુ આર્થિક લાભ કઈ રીતે થાય તે રીતનું કાર્ય થઈ રહ્યું હોવાની અનેક રજૂઆતો અમને મળી રહી છે. પ્રાપ્ત વિગત અનુસાર સાવરકુંડલા શહેરના લોકોની સુખાકારી માટે જે આ યોજના આવી છે, જીયુડીસી યોજના, તેમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થતો હોવાના પણ અહેવાલો મળી રહ્યા છે. ત્યારે તાજેતરમાં જ સાવરકુંડલાના ધારાસભ્યશ્રીએ જાહેર મંચ ઉપરથી એવું કહ્યું હતું કે હું કોઈના બાપથી ફાટી નથી પડતો. ત્યારે આવા નીડર ધારાસભ્યના રાજમાં આ બેખોફ રીતે ભ્રષ્ટાચાર કઈ રીતે થઈ રહ્યો છે તેવો સવાલ સાવરકુંડલાની જનતા પણ કરી રહી છે. કારણ કે જીયુડીસી યોજનામાં જે પાઇપલાઇન ફિટિંગથી લઈ અને કરવામાં આવેલી તમામ કામગીરીઓ શંકાના દાયરામાં આવતી હોય છે. કારણ કે આ સમગ્ર પ્રકરણ અંગે આરટીઆઈ એક્ટિવિટી દ્વારા અગાઉ પણ રજૂઆતો કરવામાં આવેલ હતી, પરંતુ કોન્ટ્રાક્ટરો જાણે કે કોઈ આશ્રયદાતા અને કોઈ રાજકીય પીઠબળ હેઠળ આ કામ કરી રહ્યા છે, ત્યારે તેઓનો આ ભ્રષ્ટાચાર છડેચોક પોકારી રહ્યો છે. તેમજ આ કામથી સાવરકુંડલાના શહેરીજનો છેલ્લા એક મહિનાથી અતિ મુશ્કેલી અને પરેશાનો સામનો કરી રહ્યા છે, પરંતુ કોન્ટ્રાક્ટર જાણે કે મદમસ્ત રીતે ભ્રષ્ટાચાર કરી અને જાણે ધારાસભ્યશ્રીને પણ પડકાર ફેંકી રહ્યો હોય તેવું લોકો કહી રહ્યા છે. ત્યારે લોકો એ પણ સવાલ કરી રહ્યા છે કે જ્યારે ધારાસભ્યશ્રી નીડર છે તો આ બેખોફ ભ્રષ્ટાચાર કોના ઇશારે થઈ રહ્યો છે તેનો ખુલાસો પણ જનતા સમક્ષ ધારાસભ્યશ્રીએ કરવો જોઈએ. કારણ કે લોકોની સુખાકારીમાં આવતી આ યોજના અનેક ભ્રષ્ટાચારનું ઘર અગાઉ પણ બની ચૂકી છે. ત્યારે આ ગટર યોજનાના નામે અનેક વખત ભ્રષ્ટાચારો સાવરકુંડલાના શહેરીજનોએ જોયા છે, ત્યારે આ યોજના પણ ભ્રષ્ટાચારનું મોટું ઘર હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. પરંતુ પ્રાપ્ત વિગત અનુસાર આ કોન્ટ્રાક્ટર દ્વારા અવારનવાર વેપારીઓને પણ ધમકાવવામાં આવતા હોવાના અહેવાલો મળી રહ્યા છે. ત્યારે આ કોન્ટ્રાક્ટર સામે પણ ટૂંક સમયમાં જ સાવરકુંડલાના પ્રબુદ્ધ નાગરિકો અને જાગૃત નાગરિકો દ્વારા એ ખૂબ જ મોટું જન આંદોલન ઊભું કરી અને રાજકીય ઇશારે ભ્રષ્ટ કરવામાં આવતો આ ભ્રષ્ટાચાર જો ટૂંક સમયમાં અટકાવવામાં નહીં આવે તો આની ઉચ્ચ કક્ષાએ તેમજ પ્રાદેશિક નિયામક સમક્ષ પર રજૂઆત કરવામાં આવવામાં આવી રહી છે. ત્યારે આ જીયુડીસી યોજનામાં થઈ રહેલો ભ્રષ્ટાચાર પુકારી રહ્યો છે કે આ ધારાસભ્ય શ્રી કસવાળાના રાજમાં આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર કોના ઇશારે ભ્રષ્ટાચાર કરી રહ્યો છે? શું આ થઈ રહેલા કામોથી ધારાસભ્યશ્રી અજાણ છે કે પછી કોઈ રાજકીય મજબૂરીવશ તેઓ પણ હવે મૌન ધારણ કરી અને લાજ કાઢી રહ્યા છે, તેવો સવાલ સાવરકુંડલાની જનતા કરી રહી છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.